જેનું નેતૃત્વ કરી રહ્યા છે પીએસઆઈ સુશ્રી બીડી શ્રીમાળી.
અને એ પછી છે એસઆરપી ગ્રુપ 16 ભચાઉની પુરુષ પ્લાટૂન. એનું નેતૃત્વ કર્યું છે પોલીસ ઇન્સ્પેક્ટર NR ધડુકે. સલામી પાસેથી હવે પસાર થઈ રહી છે કચ્છ પૂર્વ ગાંધીધામ જિલ્લા પોલીસ પુરુષ પ્લાટૂન. સેવા, સુરક્ષા અને શાંતિના મંત્રને ચરિતાર્થ કરતી આ પોલીસ દળની પ્લાટૂનના નેતૃત્વ કરતા છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર DC Gohil.
ગુજરાતના 1600 કિલોમીટર લાંબા દરિયાઈ સુરક્ષામાં સતત ભારતીય તટરક્ષક દળની મદદમાં રહેતા ગુજરાત મરીન કમાન્ડોનું પ્લાટૂન ગાંગલ.
વાહન વ્યવહારોની અવરજવર માટે દિવસ રાત જોયા વગર, તડકો છાંયો જોયા વગર ટ્રાફિક વ્યવસ્થા સંભાળતા આ ટ્રાફિક જવાનો
અને વ્યવસ્થામાં જેની મહત્વની ભૂમિકા છે એવું પ્લાટૂન નંબર 20 ગુજરાત શ્વાન દળ પ્લાટૂન, જેની અગવાઈ કરી રહ્યા છે પીએસઆઈ શ્રી SD Vanka.
Gujarat police ત્રાસવાદીઓ, આતંકવાદીઓ કે કોઈ પણ ગતિવિધિઓને રોકી શકવા સક્ષમ છે એનું જીવંત નિદર્શન આપણા બુલેટ પ્રૂફ લેક વાહનમાં જોઈ રહ્યા છે. આ બંકર 7 ટાટા મોબાઈલ આર્મ વાહન છે અને તમામ પ્રકારના બુલેટથી સુરક્ષિત છે. હેન્ડ ગ્રેનેડ અને આઈડીથી રક્ષિત આ ચેતક કમાન્ડોનું બુલેટ પ્રૂફ લેક વાહન એ ત્રાસવાદીઓ સામેના હુમલામાં કે અન્ય કોઈ પણ પડકારો સામે ચેતક કમાન્ડોની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અને આ છે ગુજરાત પોલીસની આગવી વિશેષતા, એની એસઆરપી પાઇપ બેન્ડ. સમગ્ર પરેડને કર્ણપ્રિય ધૂનોથી સજાવતી પોલીસ બેન્ડ અને એની સાથે આ પાઇપ બેન્ડ એ ગુજરાત પોલીસની એક આગવી વિશેષતા છે. કાયદો અને જાળવણીના રક્ષકો એ સંગીતની સુરાવલીઓ પણ આટલી જ સુરીલી રેલાવી શકે છે એ આપણે આ એસઆરપી પાઇપ બેન્ડ પ્લાટૂનમાં જોઈ શકીએ છીએ. 77મું પ્રજાસત્તાક પર્વ જ્યારે આ નવરચિત વાવ થરાદ જિલ્લાના આંગણે યોજાઈ રહ્યું હોય ત્યારે આ જિલ્લાના ભૂલકાઓમાં પણ રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્ર પ્રથમ અને રાષ્ટ્રહિતનો ભાવ ઝળહળે છે અને એ અહીં પ્રસ્તુત થવા જઈ રહ્યો છે સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા. તો આવો આપણા જિલ્લાના બાળકો દ્વારા તૈયાર થયેલો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળીએ.
માટીની સુગંધમાં વીરતાની વાત છે. આ ભારત ભૂમિમાં ઇતિહાસ જીવતો સાથ છે. નૃત્યમાં રાષ્ટ્ર, ગીતમાં ગૌરવ ઝળહળે. સાંસ્કૃતિક સુરોથી ભારત આજે બોલે.
આ જવાનો પ્લાટૂન નંબર 12, વાવ થરાદ જિલ્લા હોમગાર્ડ પુરુષ પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી માનસી નાય. અને હવે પ્લાટૂન નંબર 13, વાવ થરાદ જિલ્લા ગ્રામ રક્ષક દળ પુરુષ પ્લાટૂન. રાજ્યની શાંતિ, સલામતી તથા ટ્રાફિક જાળવણી માટે ગુજરાત પોલીસને મદદરૂપ થતા ગ્રામ રક્ષક દળના આ જવાનો, જે પ્લાટૂનની અગવાઈ કરી રહ્યા છે police sub inspector Shri BV.